મિત્રો, સ્વાગત છે તમારું FOOD FOR YOU cooking ચેનલની અંદર. તો આજે આપણે બનાવવાના છે ભરેલા રીંગણનું શાક. તો ચલો જઈએ રેસીપી તરફ. તો ભરેલા રીંગણનું શાક બનાવવા માટે આપણે રીંગણને આ રીતે કાપી લઈશું. આપણે રીંગણના ડીટા કાઢીને તેને ધોઈ નાખવાના છે અને તેને આ રીતે કાપી લઈશું. તેને ચાર ભાગમાં આ રીતે આપણે કાપીને અલગ કરી દઈશું. હવે તેની અંદર આપણે મસાલો ફિલ કરશું. તો ફ્રેન્ડ્સ, આપણા રીંગણ કપાઈને રેડી થઈ ચૂક્યા છે. હવે આપણે 2 ચમચા જેટલા અહીંયા ચણાનો લોટ લીધો છે. તેની અંદર આપણે 1.5 ચમચ જેટલું મરચું ઉમેરીશું, અડધી ચમચ જેટલી હળદર ઉમેરીશું, અડધી ચમચ જેટલું ધાણા જીરું ઉમેરીશું અને અડધી ચમચ જેટલો ગરમ મસાલો ઉમેરીશું, અડધી ચમચ જેટલું મીઠું ઉમેરીશું અને 2 ચમચી ખાંડ ઉમેરીશું. અને આ બધું મિશ્રણને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું તેલ નાખીને. અહીંયા તેલ અમે થોડુંક 2-3 ચમચી જેટલું લીધું છે અને તેને આપણે આ રીતે મિક્સ કરી લેવાનું છે. મિત્રો, તો જો આપણો મસાલો હતો તે રેડી થઈ ચૂક્યો છે. આપણે તેને આ રીતે રીંગણની અંદર ભરી દેવાનો છે. તેને દબાઈને આ રીતે સરખી રીતે ભરી દઈશું. બધા રીંગણને અમે આ રીતે ભરી દીધા છે. હવે આપણે એક તવાની અંદર 2 ચમચ જેટલું તેલ નાખી દઈશું અને તેની અંદર એક અડધી ચમચ જેટલી રાઈ નાખીશું. રાઈ જ્યારે તતડે ત્યારે એમાં આપણે રીંગણ નાખીને તેને તરીશું. રાઈ બરાબર તતડી જાય એટલે તેની અંદર આપણે રીંગણ નાખી દઈશું. રીંગણને આપણે તેલની અંદર નાખીને તેની પર થાળી ઢાંકીશું અને તેની ઉપર થોડુંક પાણી રેડીશું અને ગેસને થોડોક ધીમો રાખીને ચડવા દઈશું. તો આપણે જે રીંગણ મૂક્યા હતા તે ચડીને રેડી થઈ ચૂક્યા છે. હવે આપણે જે મસાલો બચ્યો હતો તે મસાલો તેની અંદર નાખી પહેલાં હલાઈને જોઈ લઈશું અને પછી બરાબર મિક્સ કરી લેવાનું છે એને હલાઈને. અને પછી જે આપણે મસાલો વધ્યો હતો તે એની ઉપર નાખીને તેને બરાબર મિક્સ કરી લઈશું. મસાલો જે નાખ્યો હતો તેને બરાબર હલાવી લેવાનો છે, જેથી કરીને સારી રીતે મિક્સ થઈ જાય. તો ફ્રેન્ડ્સ, આપણે જે શાક બનાવ્યું તે ઓસમ દેખાઈ રહ્યું છે. આ શાકને તમે રોટલી સાથે અથવા રોટલા સાથે પણ સર્વ કરી શકો છો. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. તમને આ વિડીયો કેવો લાગ્યો અમને કમેન્ટ કરીને જરૂર બતાવજો અને આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.